હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઓટ્સ પનીર ચીલા. તો એક વાટકી ઓટ્સ લીધા છે, તેને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખ્યા છે. અને આ એક વાટકી પનીર, કોથમરી, લીલા મરચાંના કટકા, ડુંગળી અને આ ઓટ્સમાં નાખવા માટે દહીં, સ્વાદ મુજબ મીઠું ને હળદર ને ધાણા જીરું. તો હવે આપણે આ ઓટ્સને આ દહીં અને પાણી સાથે બેથી પાંચ મિનિટ માટે પલાળી લઈશું. દહીં અને પાણી મિક્સ કર્યું છે. અત્યારે આટલું ઘાટું રાખવાનું, પછી આપણે બનાવીએ ત્યારે જોઈએ જોઈએ એટલું પાણી તમારે નાખી શકો છો આમાં. ઓટ્સ પાણી પીવે એટલે. જો ઓટ્સ પલળી ગયા છે, હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. હિંગ છે ચપટી, હળદર છે એક ચમચી, ધાણા જીરું એક ચમચી, લાલ મરચું થોડું, મીઠું સ્વાદ મુજબ તમે જેટલું ખાતા હોય એવું મીઠું નાખવાનું. મીઠું આપણે સિંધાલું તે વાપરીએ છીએ. હવે બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે બધું આ સુધારેલું છે ને એડ કરી દઈશું. લીલા મરચાંના કટકા છે, પછી કોથમીર છે, ઝીણી સમારેલી ડુંગળી છે, અને આ ખમણેલું પનીર છે. જો હવે આ બધું હલાવીને મિક્સ કરી લઈશું. જો આટલું શીલા પડે ને એટલું તમારે ઢીલું કરી નાખવાનું. પાણી નાખીને બધું વેજીટેબલ નાખ્યું, પછી પાણી નાખીને હલાવી લીધું છે. હવે આપણે એના ચીલા પાડીશું. ગેસ ચાલુ કરી એમાં કઢાઈ મૂકી છે. ઘી અથવા માખણ તમારી પાસે હાજર હોય તો તમે થોડું નાખી અને ચારે બાજુ ફેલાવી દો, પછી તમે બેટર નાખી શકો છો. જો આવી રીતે મસ્ત તમારે ગોળ બનાવી અને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું. જો એક સાઈડ ઉથલાવી નાખ્યું છે, મસ્ત લાલ કલરનું થઈ ગયું છે. બીજી સાઈડ પણ આપણે શેકાવા દઈશું. જો આ તૈયાર છે ઓટ્સ પનીર વેજીટેબલ ચીલા અને દહીં. તમે લીલી ચટણી સાથે પણ લઈ શકો છો ને બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો અને ઘરે પણ તમે બનાવીને વેટ લોસમાં જમી શકો છો. Thank you.